એક બે નહીં પરંતુ પચાસ જિંદગી ધારાસભ્યએ બચાવી છે. જે રીતે હાલ આ દિવસોમાં વરસાદ વરસી રહ્યો છે, કમોસમી વરસાદના કારણે કેટલીક જગ્યાએ ભારે વરસાદ પણ પડી રહ્યો છે અને રસ્તાઓ બેટમાં ફેરવાઈ રહ્યા છે. ત્યારે અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ઊંચૈયા ગામની વાત કરવી છે કે જ્યાં વધારે પ્રમાણમાં વરસાદ પડવાના કારણે નદી ગાંડીતુર બની હતી ને રોડ રસ્તા બેટમાં ફેરવાયા હતા અને આવી સ્થિતિમાં ધારાસભ્ય હીરા સોલંકી લોકો વચ્ચે પહોંચ્યા અને તેમણે લોકોના રેસ્ક્યુ કરતા કેટલા લોકોના જીવ બચાવ્યા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગુજરાતમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં તો ભારે વરસાદ પણ પડી રહ્યો છે, જેના કારણે નદી નાળાઓ છલકાઈ રહ્યા છે, નદીઓ ગાંડીતુર બની રહી છે. ત્યારે રાજુલામાં પણ ભારે વરસાદ વરસ્યો છે અને રાજુલાના ઊંચૈયા ગામમાં પાણી ભરાઈ જવાની સમસ્યાનું નિર્માણ થયું હતું. ભારે વરસાદના કારણે નદી બે કાંઠે વહેતી થઈ હતી અને ગામમાં પાણી ઘૂસી ગયું હતું. અને આ ઘટનાની જાણ થાય છે ધારાસભ્ય હીરા સોલંકીને. ત્યારબાદ તેઓ તાત્કાલિક તાબડતોબ ઊંચૈયા ગામ પહોંચે છે અને કહેવાય રહ્યું છે કે અંદાજિત પચાસ જેટલા લોકોની જિંદગી ધારાસભ્યએ બચાવી છે. સુરક્ષા કર્મીઓની સાથે તેમણે સાથે રહીને હેમખેમ રીતે લોકોને સહી સલામત સ્થળે ખસેડ્યા છે. જેમાં ઊંચૈયા ગામમાં ટ્રેક્ટર સાથે ધારાસભ્ય હીરા સોલંકી પહોંચ્યા હતા, જેમાં લોકોને ધસમસતા પ્રવાહમાંથી બહાર કાઢવામાં આવ્યા અને તેમને સહી સલામત સ્થળે ખસેડવાના સહી સલામત સ્થળે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય હીરા સોલંકી, કેવી રીતનું રેસ્ક્યુ આખું ઓપરેશન રહ્યું છે અને કેટલું ચેલેન્જ છે તે આપણું ઓપરેશનમાં રહ્યું હતું, તેમને સાંભળો.
આખી આ રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી.
આજ સવારે જ આ ગામના સૌ આગેવાનોના ફોન આવતા જ આ ગામમાં જે મજૂરી કરવા આવેલા લોકો, દયાળ ગામના, ચાંચખેરા પટવા ગામના અને આ ગામના અમુક ખેડૂતો જે વધારે પડતી પાણી આ ગામમાં ફરી વળવાના કારણે પચાસક જો પચાસક લોકો બાળકો સહિત જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હું આ ગામના યુવાનોનો, આ ગામના સરપંચનો, આ ગામના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે અમારા સાથે સાહસ કરી અને ટ્રેક્ટરનું પણ અમને સહાય મળી અને એના કારણે અમે આ રેસ્ક્યુ કરી શક્યા. જો ટ્રેક્ટર કે ન હોત તો અમે કદાચ ત્યાં સુધી અમે પણ પહોંચી શક્યા ન હોત. પોલીસ તંત્ર સાથે રહી, પાર્ટીના કાર્યકર્તાઓ સાથે રહીને આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે જ્યારે આવા સમાચાર મળ્યા, તાત્કાલિક જ આ ગામમાં આવી અને દરેક લોકોને આ બાબતે મુખ્યમંત્રી શ્રી સાહેબ સાથે પણ અમે ધ્યાન ઉપર મૂકી દીધેલું, કલેક્ટર સાહેબ સાથે લાઈવ કોન્ટેક્ટમાં હતો અને જરૂર પડે કદાચ હેલિકોપ્ટરની તો હેલિકોપ્ટરને પણ સૂચના આપી દેવામાં આવી હતી. રામપરા ગામના એ બાજુ વિસ્તારના લોકો પણ જે સાત આઠ જણ બાળકો સાથે જે ફસાયેલા હતા એને પણ સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે અને હાલમાં આ જો આ જે રેસ્ક્યુ કરવામાં આવ્યા છે એને સ્કૂલે અમે સ્થળાંતર કર્યું છે, એ લોકો નાસ્તો પાણી કરાવી દીધો છે અને ઓઢવા પીવાની વ્યવસ્થા અમે હમણાં કરી રહ્યા છે. પછી એમને એના ઘરે આ પાણી ઉતરે પછી એમને ઘરે અમે શિફ્ટ કરી દઈશું. Thank you.
સાહેબ, રાજુલા જાફરાબાદના કેટલા ગ્રામીણ ગામડાઓ છે જેની સ્થિતિ આવી છે?
મારા ધ્યાન ઉપર આવતા પ્રથમ તો લોટપર ગામમાં પાણી ફરી વળ્યા હતા, પીપાવા ગામમાં ફરી વળ્યા હતા, નાગેશ્રીમાં ફરી વળ્યા હતા, રામપરામાં ફરી વળ્યા હતા, ઊંચૈયા ગામમાં ફરી વળ્યા હતા. આવા બધા જ્યાં જ્યાં તે મારા ધ્યાન ઉપર જે જે વસ્તુની ધ્યાન ઉપર આવી એ કલેક્ટર સાહેબ સાથે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ સાથે સંપર્ક કરી અને તાત્કાલિક જે સુવિધા ઊભી કરવી પડે તાત્કાલિક સુવિધા ઊભી કરવા માટે તંત્ર સજ્જડ હતું. Thank you.
સાહેબ, તમે ઊંચૈયા પહોંચવા માટે શું કર્યું? તરીને ગયા હતા?
બસ આ પાણીમાં આ બધા સહયોગ સાથે એકબીજા એકબીજા ચેન બનાવી અને પોલીસ તંત્રને અમારે પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળી અને ત્યાં સુધી માથોડી માથોડી પાણીમાં વયા ગયા. અમે સાહસ કર્યું એટલે પહોંચી ગયા ત્યાં. Thank you, thank you.
આપે સાંભળ્યા હતા ધારાસભ્ય હીરા સોલંકી, જેઓ એ જણાવ્યું કે ધસમસતા પ્રવાહ હતો અને આમાં બાળકો, મહિલાઓ તેમજ વૃદ્ધો પણ હતા અને તેમને હેમખેમ રીતે ખસેડવાની પહેલી પ્રાથમિકતા હતી અને સુરક્ષા જવાનો સાથે સાથે રહીને સ્થાનિક લોકોની મદદથી તેમણે ટ્રેક્ટરોમાં પચાસથી વધારે લોકોનું રેસ્ક્યુ કરીને તેમને સહી સલામત સ્થળે ખસેડ્યા છે. એટલે ધારાસભ્યની આ કામગીરીને લઈને વખાણ થઈ રહ્યા છે, લોકો સલામ કરી રહ્યા છે ને આ જે કામગીરી સામે આવી છે તેમાં ધારાસભ્યએ એ રીતે લોકો વચ્ચે રહીને આ પ્રકારનું જે કામ કર્યું છે તેના કારણે ચર્ચાઓ પણ વેગવાન બની છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.